જુનાગઢ પરિક્રમાને ધ્યાને લઈ રાજકોટથી, મોરબીથી, સુરેન્દ્રનગરથી, આમ ગોંડલથી, આમ તમામ અગત્યના સ્થળેથી છે આપણે એક્સ્ટ્રા બસનું આયોજન કરેલું છે. આપણે ગિરનાર પરિક્રમાને, લીલી પરિક્રમાને ધ્યાને લઈ અને 50 જેટલી એક્સ્ટ્રા બસોનું છે એ આયોજન કરવામાં આવેલું છે. કોઈ પણ મુસાફરોને પરિક્રમામાં જવા માટે પૂરતા પ્રમાણમાં એસટી બસની સુવિધા છે એ મળી રહેશે. અને સાથે સાથે આપણે રાજકોટથી જુનાગઢ તરફ ઇલેક્ટ્રિક બસ પણ અમારી ચાલે છે, 2x2 AC બસ પણ ચાલે છે. તો તેમાં પણ પરિક્રમામાં જનાર મુસાફરો છે એમનો પણ લાભ છે એ લઈ શકે છે. ખાસ કરીને આપણે કચ્છ તરફથી છે, અમદાવાદ તરફથી છે, સુરત તરફથી પણ મુસાફરો આવતા હોય છે અને તેઓ rajkot સુધી આવતા હોય છે અને રાજકોટથી આપણે એક્સ્ટ્રા બસ કરી અને તેઓને જુનાગઢ સુધી છે એ આપણે મુસાફરી માટેની સુવિધા છે એ આપી રહ્યા છીએ. આપણે એક્સ્ટ્રા બસ છે એ અવેલેબલ જ રાખશું. જ્યારે પણ 40થી 50 મુસાફરો એકસાથે બસ સ્ટેશન ઉપર મળવા પામશે તો આપણે એમને બસ છે એ ઉપલબ્ધ કરાવી અને તેઓને જુનાગઢ સુધીની મુસાફરીની સુવિધા છે એ ઉપલબ્ધ કરાવશું. જનરલી જે રૂટીન આવક હોય છે તેમાં આ તહેવારો, વેકેશનો અને લીલી પરિક્રમાને ધ્યાને લઈ ને જે રૂટીન આવક હોય છે એમાં 10થી 15 લાખ રૂપિયા જેવો છે એ આપણે વધારો થતો હોય છે.